સમાચારમાં આગળ વાત કરીએ તો જામનગરના કાલાવડથી એક સમાચાર આવી રહ્યા છે. જામનગરના કાલાવડના મોટા પાંચ દેવડા ગામે ગત તારીખ 30/11/25ના રાત્રિના 12થી 2 વાગ્યા હીરુબેન કાનાભાઈ અને કાનાભાઈ ભીખાભાઈ અજુડિયા નામના વૃદ્ધ દંપતી પોતાની વાડીએ સૂતા હતા. આ દરમિયાન લૂંટારૂ ટોળકીએ પથ્થર મારી લોહી કાઢી હીરુબેન કાબાભાઈ અજુડિયાએ બંને કાનમાં પહેરેલ સોનાના કાપ બુટ્ટી 2 તોલાની, જેની આશરે કિંમત રૂપિયા 60,000ની બંને કાનમાંથી ખેંચી કાઢીને લઈ જઈ તથા ઘરની અંદર રહેલા તિજોરીનો લોક તોડી તેમાંથી ચાંદીની એક વીંટી તથા 2 ચાંદીની બંગડી, જેની આશરે કિંમત રૂપિયા 5,000 એમ કુલ આશરે 65,000ની કિંમતના દાગીનાની લૂંટ ચલાવીને નાસી ગયા હતા. જે અંગે વિરાંગભાઈ આજુડિયાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના મોટા પાંચ દેવડા ગામે ગઈ 30 તારીખે એક લૂંટનો બનાવ બનેલો હતો. જે બનાવની વિગત મુજબ જે મોટી ઉંમરના ઘરે દાદા હતા કાબાભાઈ ભીખાભાઈ અજુડિયા અને દાદી હીરુબેન કાબાભાઈ અજુડિયા ફરિયાદીના, એમના રાતના હાજરી સમયે તેમના કપાળના ભાગે ચાર લોકોએ પથ્થર તેમજ લાકડીના ભાગ દ્વારા હુમલો કરી તેમની 2 તોલાની જે બુટી હતી કાનમાંથી એ કાઢી તેમજ અલગ અલગ અન્ય ઝવેરાત અને રોકડ મળીને કુલ 65,000 રૂપિયાની લૂંટનો બનાવ બનેલો હતો. આ લૂંટના બનાવના અનુસંધાને કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી અને જિલ્લાની એલસીબી અને જે કાલાવડની ટીમો દ્વારા આ ગુનો શોધવા માટે પ્રયત્નો ચાલુ હતા. તે દરમિયાન જિલ્લા એલસીબીના સુમિતભાઈ શિયાળ, ભૈપાલસિંહ જાડેજા, અજયભાઈ વિરડા અને ભરતભાઈ ડાંગરને એક બાતમી મળેલી હતી કે જે નાઘેડી વિસ્તારમાં આજે લૂંટને અંજામ આપનાર આરોપીઓ છે તેમાં પૈકીના અમુક આરોપીઓ મળી આવેલ છે. જેમાં જે પકડાયેલ આરોપી છે તેમાં નારણભાઈ ઉર્ફે નાયાભાઈ જગાભાઈ અર્જણભાઈ વારોતરિયા તેમજ ગોવિંદભાઈ કરશનભાઈ કનારા, નારણભાઈ વીરાભાઈ હુણ, મુન્નાભાઈ અમરુભાઈ ભાભર, સાગરસિંહ રાયસિંહ અલાવા, પંકજભાઈ ભારતભાઈ બિલવાલ, આ 6 આરોપીઓને હાલ પકડી પાડવામાં આવેલા છે. તેમજ આ સિવાય જે આ ગુનામાં અન્ય આરોપીઓ હતા, જે 3 આરોપી છે ભવાનભાઈ ચિત્રાભાઈ ધાવડ, અશોક બાવાભાઈ વસોયા, બિલાલ રક્ષિંગ વનસુયા, આ 3 આરોપી પકડવાના હાલ બાકી છે. જે કબજે કરાયેલ મુદ્દામાલ છે આ 6 આરોપીઓ પાસેથી, એમાં સોનાની બુટ્ટી 2 નંગ જેની કિંમત 60,000 રૂપિયા છે, ચાંદીની વીંટી 2 બંગડી, મોબાઈલ ફોન રોકડા રૂપિયા 52,000 અને ઇકો કાર જે 5 લાખ કિંમતની છે, એમ કુલ મળીને કુલ 6,47,270 રૂપિયાનો મુદ્દામાલ આમની પાસેથી, આરોપી પાસેથી જમા લેવામાં આવેલો છે. જે આ લોકોની મોડસ ઓપરેન્ડી હતી તેની વિગત મુજબ જે ગોવિંદભાઈ છે એમના દ્વારા આ લૂંટ બાબતે પ્રથમ જે માણસો માટે એમનો નારણભાઈનો સંપર્ક કરવામાં આવેલો હતો અને ત્યારબાદ જે અશોકભાઈ વસોયા છે એમનો સંપર્ક કરવામાં આવેલો હતો અને ત્યારબાદ અશોકભાઈ દ્વારા ભવનભાઈનો સંપર્ક કરવામાં આવેલો હતો. જેમણે જે ચાર બહારના જે આરોપીઓ છે, મુન્નાભાઈ, સાગરસિંહ, પંકજ અને બિલાલ, આ ચારેય આરોપીઓને આ કામ સોંપેલું હતું. તેમજ કયા ઘરને ટાર્ગેટ કરવું એ માટે આ ગોવિંદભાઈ દ્વારા નારણ વીરાભાઈ હુંડને પૂછવામાં આવેલું હતું અને એની બાતમી એમને દ્વારા આપવામાં આવેલી હતી કે કયા ઘરને ટાર્ગેટ કરવો. આમ એક પ્રકારે જોતા આ જે કોઓર્ડિનેશનનું અને આઉટસોર્સિંગ જેવું લૂંટનું કામગીરી આ વખત જાણવા મળેલી છે, આ પ્રકારની જોવા મળેલી છે. તમામ આરોપીઓ અને જે 6 આરોપીઓ છે એને એલસીબી દ્વારા પકડવામાં આવેલા છે, જિલ્લા એલસીબી દ્વારા. એ બાબતે એલસીબીનો ખૂબ જ આપણે અભિનંદન આપીએ છીએ અને સારી કામગીરી બદલ આવી જ કામગીરી આગળ કરતા રહેશે અને આગળની તપાસ હાલ ચાલુમાં છે.
સર, ગામના જ લોકો છે સંડોવાયેલા કોઈ?
યસ, એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે, કારણ કે જે આ પ્રકારની માહિતી છે કે કયા મકાનમાંથી અથવા કયા ઘરેથી આપણને દાગીના અથવા રોકડ મળી શકશે, એ પ્રકારની બાતમી માટે એમને લોકલ વ્યક્તિનો, આરોપીનો ઉપયોગ કરેલો છે. ફાઇલ પડી છે.
એટલે.